જય શ્રી કૃષ્ણ મિત્રો, ચાલો જન્માષ્ટમી સ્પેશ્યલ ભજન સંભળાવું છું. શ્રી ગણેશાય નમઃ. હેજી આજે ઘેલું બન્યું રે ગોકુળિયું, હેજી આજે ઘેલું બન્યું રે ગોકુળિયું, નંદ ઘેર પ્રગટા કુંવર કાન, નંદ ઘેર પ્રગટા કુંવર કાન, સૌને હૈયે આનંદ પરમ પાર, સૌને હૈયે આનંદ પરમ પાર. હેજી આજે ઘેલું બન્યું રે ગોકુળિયું. શ્યામ ઝૂલે સોનાના રે પારણીએ, શ્યામ ઝૂલે સોનાના રે પારણીએ, હિંચકાવે જશોદા હિરલા દોરીએ, હિંચકાવે જશોદા હિરલા દોરીએ. હેજી આજે ઘેલું રે બન્યું રે ગોકુળિયો. શ્યામ સુંદરને જોવા આવે નર નાર, શ્યામ સુંદરને જોવા આવે નર નાર, મનોહર મુખ જોઈ સૌ હરખાય, મનોહર મુખ જોઈ સૌ હરખાય. હેજી આજે ઘેલું બન્યું રે ગોકુળિયું. જશોદા વારે વારે લેતાયો વારણા, જશોદા વારે વારે લેતા રે વારણા, હારે પુત્રથી કરે છે બહુ પ્યાર, હારે પુત્રથી કરે છે બહુ પાર, હારે તેના હૈયામાં હરખય પાર, હારે તેના હૈયામાં હરખય પાર. હેજી આજે ઘેલું બન્યું રે ગોકુળિયું. નંદ બાબા દાન દે તારે ભાત ભાતના, નંદ બાબા દાન દે તારે ભાત ભાતના, કરવાને આંગણું નિજનું રે પાવન, કરવાને આંગણું નિજનું રે પાવન. આજે નંદ ઘેર પધાર્યા મન ભાવન, આજે નંદ ઘેર પધાર્યા મન ભાવન. હેજી આજે ઘેલું બન્યું રે ગોકુળિયું. હારે ઘેલા બના છે ગોપીને ગોવાળિયા, હારે ઘેલા બના છે ગોપીને ગોવાળિયા, મંગળ ગીત ગાતા બનીને એક તાર, મંગળ ગીત ગાતા બનીને એક તાર. હેજી આજે ઘેલું રે બન્યું ગોકુળિયું. હારે આજે સવે સજારે શણગાર, હારે આજે સવે સજારે શણગાર.
હારે દીવડા પ્રગટાવ્યા દ્વારે દ્વાર, હારે દીપ પ્રગટાવ્યા દ્વારે દ્વાર. હારે દીવડાની જાકમ જોળ ચારે કોર, હારે દીવડાની જાકમ જોળ ચારે કોર. હારે આજે આવી જાણે દિવાળી, હારે આજે આવી જાણે દિવાળી. હેજી આજે ઘેલું બન્યું રે ગોકુળિયું. લીલા વર્ણી વિન જાય શ્યામ સુંદરની, લીલા વર્ણવી ન જાય શ્યામ સુંદરની. હારે વેદ પુરાણ પામે ન તેનો પાર, હારે વેદ પુરાણ પામે ન તેનો પાર. હારે ભક્તો વર્ણવે મતિ અનુસાર, હારે ભક્તો વર્ણવે મતિ અનુસાર. હેજી આજે ઘેલું બન્યું રે ગોકુળિયો, નંદ ઘેર પ્રગટ્યા કુંવર કાન. સૌને હૈયે આનંદ અપરંપાર. હેજી આજે ઘેલું બન્યું રે ગોકુળિયો. જય શ્રી કૃષ્ણ મિત્રો, સૌને જન્માષ્ટમીની ખૂબ ખૂબ શુભકામના. ભગવાન તમારા જીવનમાં ખૂબ આનંદ અને ઉત્તરોત્તર પ્રગતિ કરાવે. જય શ્રી કૃષ્ણ.